દિયોદરમાં ગજાનન ગોસેવા આશ્રમમાં એક અદ્ભુત અદ્વિતીય મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, શ્રી કામધેનુ હરિભક્તિ મહોત્સવ. અને એ મહોત્સવમાં પ્રથમવાર ગુજરાતની ધરતી પર એક વિશેષ કથા, ભક્તોના ચરિત્રોની કથા, ભક્તમાલ કથા સંપાદિત થશે. કામધેનુ ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને વિશેષ મહાપુરુષોનું પધારપણ આ મહોત્સવમાં થશે. શોભાયાત્રાનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વૃંદાવનથી પરમ પૂજ્ય મલ્લુપીઠાધીશ્વર રાજેન્દ્રદાસ દેવાચાર્યજી મહારાજનું પદાર્પણ થશે. આપણા સૌના ઉપર જેમના વિશેષ આશીર્વાદ છે એવા પરમ શ્રદ્ધેય પથમેડા મહારાજજીનું મંગલમય પદાર્પણ આ ઉત્સવમાં થશે અને દ્વારિકાથી ભગવાન દ્વારિકાધીશ મહાપ્રભુનું દિવ્ય શ્રી વિગ્રહ પધારવાનું છે, જેમના પણ વિવિધ મનોરથો થશે. તો આવો ઉત્સવ ભવ્ય અને દિવ્ય બનાસકાંઠામાં દિયોદરની ધરતી પર પ્રથમવાર થવા જઈ રહ્યો છે. આ એવો ઉત્સવ ન ભૂતો ન ભવિષ્યતિ. તો આપ સૌ દિયોદરવાસીઓને મારા હૃદયપૂર્વક નિમંત્રણ છે કે આ ઉત્સવમાં સબ ઉત્સાહપૂર્વક પધારો અને ગો માતા અને સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરો. જય ગો માતા, જય ગોપાલ.